કોને પૂછવું, કોને કહું, જો જવાનું છે કેવું ગમ. અલા ના ભાઈ, બંગડી વેચવા આવીશ ભાઈ.
આવું લાયા કોઈ ખાવા બાવા લાયા શું લાયો?
બંગડીઓ છે લેડીસો માટે, તમારે કોઈ કામ ધંધો નહીં આમાં?
અને મોય અમારે જો અમારે જો કોઈ લાયક ખરું?
ના, તમારા માટે કંઈ નહીં. હું કહેતી હતી, અહીંયા કોઈ છે લેડીસો એમાં ઘર વર હારા છે બંગડીઓ લેવા?
હા હા, ચાર પાંચ ઘર હી હારે ને આ બાજુ આ વકરો થઈ જાય છે તમારા બાજુ બધે.
કઈ બાજુ છે? એવું છે કે હારું હેડો તાણે જઈએ.
ઓહો, હા હા તો
હારું હેડો. હવે કોઈ ઘર હારા હોય અચ્છા જોઈએ તો ખરી પપ્પા. પેલા ઘર આ બાજુ દેખાય છે, આ પેલું બે ચાર ઘર છે. હારું બંગડી મારતા ધંધો સારો થઈ જશે. બોન, બંગડી બંગડી લેવાની છે? નહીં લેવાની? કેમ બંગડીઓ નહીં લેવાની? આ કઈ બાજુ ઘર હે હારું બીજું તો કઈ બાજુ બંગડીઓ ક્યાંક લાગતું નહીં કોઈ લે એવું. હા
બોલો કાકી, હું લાયો?
કઈ નહીં, બંગડીઓ લાયા છીએ, લેવાની જ બંગડીઓ?
બંગડી હું તો વેરું ને હું રમે કોને હે કોઈ હે ટ્રેક્ટર બેક્ટર ચલાય હું મારા કોમનું.
હું ટ્રેક્ટર તમારા ઉંમરમાં ને ટ્રેક્ટર વગેરે તમારે રમવું છે તે વળી.
હું તો ને એને ગાડીઓ રમું છું.
હા, બંગડી લઈ લો કે તમારા મમ્મી ભાભીઓ માટે?
ના, બંગડી તો નહીં લેવી.
હે
મારી મમ્મી તો બંગડીઓ પડી એમ નહીં, મારા ટ્રેક્ટર બેક્ટર હું કોઈ રમેકો લાવ.
બંગડીઓ બક્કલ બધા છે, હારા હારા જ લેવું હોય તો.
ના ના, હું તો રમેકડો હોય તો રમું.
ઓય રમકડું નહીં આ ટ્રેક્ટરો વેક્ટરો.
તને આગળ આગળ જા, તને આગળ છે રમેકડો વાળો.
હા તા નહીં કોઈ મમ્મી મમ્મી ઘરે સાથ નહીં બીજું?
મારા મમ્મીને બધા ચાલ લેવા જેવો અત્યારે તો કોઈ ને ભાભીને મારા પપ્પા એકલા જ હતા એટલે તાણ.
ભાભી ભાભી કોઈ નહીં? પપ્પા એકલા શું કરવાનું? બધા એકલા જ એકલા આયા છે ને એકલા એકલા જવાનું છે.
બોલે આવ્યો છે.
બંગડી લાયા છે બુન, લેવાનું છે બંગડી?
ઓ ભાવ
ભાવ તો કરી દે હેડો કાકા, પસંદ તો કરે તમે બંગડીઓનું.
હારું, ઉતારો તને જોઈએ તો ખરા.
સારું તાણે હેડો, ઉતારો લો, ઉતારો.
બતાવો બંગડીને બધું કેવું છે?
હા જો જો
બક્કલ ને બધું છે એમ?
હો રે બધું જ છે, લો જો.
ક્યાંથી આવો છો તે વેચવા?
હા ગામ છે ને તમારે ત્રણ ગામથી દૂર એ બાજુ.
એવું છે એમ?
હા બીજું કોઈ એ ભાભી ભાભી બધા બોલાવી દો, તમારા જેઠાણી ડેરાણી બધા હોય તો એ બધાના.
કોઈ સર નહીં, હું જ છું ઘરમાં.
એકલા જ છે એમ? આ જો બક્કલો છે હારા હારા ને બધું.
હા
આ જો બિંદી ને બિંદી બધું જ છે, તમારે જે લેવું હોય રંગબેરંગી બિંદીઓ છે બધી.
હા, બિલ્ડિંગ બધું તો સારું છે.
હા હાલો, આ બોરિયા આપણે પેલા બધું પહેરતા હોય, લો બંગડીઓ બતાડી દઉં તમને. આ જો,
હા, બોલે તો હું નહીં લગાવતી, આ તો હાવ પેલો એ.
હા તો લો, આ લો બંગડીઓ જો.
લાવ બંગડી બતાવ.
હા જો બંગડીઓ જો, હારી છે બંગડીઓ બધી, કલરો વલરો એ હારા હારા છે, બધું કમ્પ્લીટ છે. લઈ લો, હું તો કહું છું બોક્સ લઈ લો, બધી હાડીઓમાં અલગ અલગ પહેરવાનું થાય તમારે.
લઈ તો લઈએ, પણ મારા ઘેરથી પછી બોલું તો એનું શું કરવાનું?
હું બોલે હવે કોઈના બોલા બુન, હવે આટલામાં હું તમને બોલીને બધા બોલી દે.
એ તમને ખબર નહીં, એ તો સેવા શું.
લો બીજા લો લો જો.
એક વસ્તુ લઈએ તો એમ મોસે ચડી જાય એવા શું.
હા હા કોઈના બોલે તો આપણા હાથમાં હોય બધું, તમે સમજતા નહીં વાત ના. લાવો એ લાવો લાવો.
લ્યો હાલો.
શું ભાવ છે તે બંગડીઓ?
એ તો ભાવ તો કરી દઈએ હારો હરખો, તમે હું ચિંતા કરો છો? બંગડી પસંદ કરો કે હારી બીજી લઈ લો, ત્રણ ચાર લઈ લો જોડી.
બંગડીઓ હારી જૂની જૂની ડિઝાઇન છે, આમ નવી ડિઝાઇનમાં નહીં લાયા તમે?
એ બધી નવી, આ બધી જો આ બધી નવી ડિઝાઇનો છે. આ જો કે બધી નવી ડિઝાઇનો છે, કાલે જ બધો માલ ભર્યો છે.
એવું છે એમ?
હા તો
આપણને તો લાલ કલરમાં ગમે, લાલ કલરમાં બતાવો.
આ આ એ બધો લાલ છે. આ જો આ આ બધી ચમકણી લાલ લાલ છે, બધું જરી જરી વાળી છે લાલ લાલ.
અમારી પપ્પાને લાલ કલર બહુ ગમે, લાલ લાલ કલરમાં બતાવો.
હા હા, આ તો આજકાલ બધાને લાલ લાલ વધારે ગમે છે ને, શું કરવાનું? જો આ એ લાલ કલરનું છે તમારે. આ જો બધી જો જરી જરી વાળીઓ છે હે ને, તે લઈ લો તાણે એ લેવી હોય તો તમારે ભાવ.
હા, આ હારી હે. પણ તો જરી ઉડે છે, જુઓ ને આ.
એ તમને કેટલી બધી ચૂંટ છે નહીં બોન, આ જરી વરી ના જરીનું છે તો થોડી જરી તો ઉડવાની છે ને.
આ જુઓ, આ જુઓ, બધું હાથ ઉપર જરી ચોટી ગયા.
અલા બુન, આટલું તો હવે થાય કે ના થાય? જરીઓ જ હાથમાં પહેરે તો કેવું ચમકન ચમકન દેખાય બધું.
ના રે, હવે આ તો તમારે તો નકલી છે બધું. આ બધું તો આ બધું આ તો જતું રે એક દાડામાં, પહેરવાય ના રહે.
હું નકલી છે બુન, જો ના જાય બુન. આ તમે આ તમે જો કઈ ના જાય, તમને જો ખોલીને બતાડું, તમે કહેતા જો હારી છે.
ના, પણ આ તો જરી જરી ભાઈ જતી રે, એક દાડો પહેરવા કોમમાં ના આવે.
અલા બોન ના, આ જો આ જો ના જાય આ બધી.
જુઓ, આ નહીં તમારા હાથ, આ જુઓ મારા હાથ જુઓ, જરી જરી થઈ ગઈ.
અલા એ તો થોડી ઘણી તો આખા આખો બંગડી જડી વાળો છે તો થોડી તો જરીઓ જાય કે ના જાય?
ના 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 ના,
તમે સમજતા
હા, હું
આવું બધું.
નહીં કોઈ વાત.
કહું આ અતારામ અતારામ હું મારી ઊંઘ બગાડી અને આ બંગડીઓ બંગડીઓ ચો લેવાના?
હા, બોલો ને.
તું શેતમ જા ને,
અલા ભાઈ, તમે પહેરવા દો કે બંગડીઓ, તમને હું એટલું બધું ત્યાં આવીને પડ્યું છે આ બધું?
અરે પણ આ બંગડી હારી આવી હતી તે મેં કીધું જોવું તે.
આ બંગડીઓ તને ચો ગમાડતા આવરી કે?
હારું તાન તમે ગમારો લ્યો.
હા, તું ચાલ્યા જાય તો હું ગમાડી દઉં, જા.
હારું લ્યો તાન, હારું ઓન બતાવ ઈવન જે ગમે બરોબર, હું
અલા ઈયોનું
ઓમ હારી હારી
જઉં ચાર લેવા.
બતાડવાનું હવે, લેડીસો બંગડીઓ
બંગડીઓ કાઢો ને.
લ્યો, હું ચાર લેવા જઉં છું તાણ હવે.
હું અમાર
હા, તું ચાલ્યા જા.
હારું, હાચી હારી ગમાડજો પાછા.
તમે
હા, તને ગમી એવી ગમાડો. ઓમ હારી વસ્તુ કાઢો કે હું આવી આવી કાઢો?
આ બધું સારું જ છે કે જો આ તમને પેલા તમારા ઘરથી કહેતા હતા લાલ કલર તમને બહુ ગમે છે. આ જો લાલ લાલ કલરનું છે બધું. આ જો લાલ પેલા છે, બધી બંગડીઓ જ છે લાલ લાલ હારી હારી બધો. આ જરીવાળી છે, આ જરી વગરની છે.
ભાઈ નહીં, હું કહું આ લાલ કલર એને કોઈ શોભતો નહીં એટલો બધો, એટલે કોઈ બીજો કલર સારો હોય કાઢો કે.
તે ઈયોએ મને લાલ કલર કીધો એટલે મેં બધા લાલ લાલ બતાડી, બીજું તો મારે શું કરવાનું?
ભાઈ એને નહીં ખબર પડતી એટલે હું એને શેતામાં કાઢી.
હા હા, તે બોલો કયો કલર જોઈએ? બધા જો જે જે કલર જોઈએ બધા કલર છે.
ના ના, એક આર્યો કલર રાખો.
જો કેવો એ લાલ જ છે કે સારો છે પણ હો, મસ્ત લાગશે એ કલર, એ સારો છે.
અરે હા, પણ આર્યો કલર રાખો, મસ્ત લાગશે એને.
જો એક આ એ છે, એ સેમ ટુ સેમ છે, થોડો ખાલી ફરક છે.
આ બે રાખો. શું ભાવ કર્યો આનો?
ભાવ તો કરી દઈએ, તમે લો બીજા જો થોડા બીજા થોડા એક બે જોડી લેવી હોય તો લઈ લો. આ જો કાચની છે, હારી છે, તમને ગમતી હોય તો લઈ લો. એ
કાચની પાછું શું થાય ખબર હે? એના ચાલ લેવા શેતમ જવાનું હોય ને પેલું દાંતેરું હાથમાં હોય તો ફૂટી જાય ને તો વાઘ આવે.
તે આપણે ખેતરમાં જઈએ ત્યારે નહીં પહેરવાનું, આપણે બહાર ક્યાં જઈએ ત્યારે પહેરવા દેવાનું. બીજું તો હું કહીએ તમને.
ભાઈ એ વાત સાચી તમારે કહેવી પડે.
હા
ઘરે થાય શેતમ જવાનું હોય બરાબર, ઘરે થાય કાઢવી મેકવી એના કરશી હારી નહીં લેવી, બીજી કોઈ હારી બીજું નહીં.
બતાડું, બીજે બતાડું ને તમને બીજી હારી હારી છે. આ જો બધી ગુલબીન બધું છે આમાં. જો આ બધું હારું હારું જ છે, તમે જોઈ લો. આ જો આ એ કલર હારા હારા છે.
આર્યો કલર સારો લાગશે નહીં ને?
હા જો, હા એ સારું લાગશે તમે લો તો. એ
હવે કોનો આટલો ભાવ કરો હરખો હેડો.
ભાવ તો બધું કરીએ હરખું, હજી થોડું જોઈ લો કે આ બિંદી બિંદી એ હાડીઓને મેચિંગ બધું અને બંગડીને મેચિંગ બધું, બિંદી બિંદી બધું લઈ લો. આ જો એક બે પડીકું આ લઈ લો અને પેલો આ બોરીઓ લઈ લો, હારો તો છે બધું.
ચિયો બોરિયું સારું લાગશે આમ?
જેટલી બંગડીઓ જો કેટલી લીધી છે લઈ લો, આખો બોક્સ લઈ લો, હું તો કહું છું સારું લાગશે આ બધું.
ત્રણ જોડ. પણ એમ નહીં, તમારા પાસે બીજો ગ્રાહક હશે તો ઈવન તમે શું આપશો એમ કહું?
એ તો આપી દઈશું તમને જે ગમતું હોય તમે લઈ લો, બીજું તો હું કહીએ.
હા, એક બે કાઢો ને ખાલી બસ.
બે જ લેવા છે, લઈ લો કે પાંચ છ લઈ લો, બે ચાર પહેરવાન થાય આપણે, બીજું કોઈ નહીં કે બહાર આવો જવું હોય
ના ના, વાત સાચી, પણ અમારે હું શેતીનું કામ કરવાનું હોય ને, આખો દાડો આવું બધું રોજ રોજ ના પહેરવાનું હોય નવું નવું.
એવું છે તે. બોલો કયા કયા કલર? આ જો એક આ કલર સારો છે જો.
હા,
હા જો આ કલર એ સારો છે જો.
આ બે કલર જ રાખો. અરે બે
આ જો એક એક આ લઈ લો, ત્રણ કરી દો, બીજું તો શું કરીએ, દસના ત્રણ આપી દઉં, તમે બીજું કોઈ કહેતા હોય તો વધારે બરાબર છે.
આ ચમ આ દોયરા બોયરા આ તૂટી ગયેલો.
એ તો હવે તો બધા દોયડા અંદર હોય એટલે નીકળે, બાકી તો કમ્પ્લીટ જ છે.
હા, તો આ ત્રણ રાખો હેડો.
બોલો.
હા, તમે બંગડીઓ તો મને આલી દીધી બરાબર, પણ હવે માપની મને શું ખબર પડશે યાર?
હા બરાબર. માપ તો હવે તમને ખબર હે કે માપ તો તમને કમ્પ્લીટ એમ તમે લેતા હો તો તમને ના ખબર હે માપ?
એ વાત સાચી, પણ અમને ખબર ના. તમારું માપ લઈ લો ને, તમારે જેટલી જ છે કે અમારે ઘેર છે તાણી
મારું માપ રે બરાબર હવે
તમને થઈ રહે એટલે જોડે એને થઈ રહે એમ.
હાલા પણ થઈ રહેશે એટલું તો.
ના ના, પણ માપ લઈ લે ને તમારું. લે પહેરી કાઢો ને, આવી જાય નહીં,
હો આવી જાય આવી જાય એટલું તો જહે જો.
નકર તમે વૈદ આવો જ છો કાયમ.
હો હું તો હવે આવતી જ રે અહીંયા.
આમ ચોઈ કી બાજુ આવ્યા?
હે આ તમારે ત્રણ ગામ છોડીને એ બાજુ મારું ગામ છે.
મહેસાણા આવ્યા?
હા હા એ બાજુ.
મહેસાણા આવ્યા.
બીજું શું લેવાનું છે કહો?
બીજું કોઈ નહીં લેવા.
બરોબર, બીજું લઈ લો.
લગ્ન કરેલા કે નહીં?
લગન તો બાકી છે કરવાના હજી, હા કર્યા નહીં લગન તો.
બાકી હે. તો જો છોકરો જોયો કે ના જોયો?
ના મમ્મી હવે જુઓ તો કરીએ તાણ, હજી કંઈક નક્કી થયું નહીં.
મમ્મી નહીં જોયો એમ?
હા
તો જો શોખનામ તો હશે કે
ના એમ કઈ છે નહીં એમ તો બધું.
એવું નહીં?
હો
એટલે લગ્ન કરવાની ઈચ્છા હશે કે નહીં?
હા એ તો મમ્મી કહે તો કરી લેવું, બીજું તો.
હું કહું
હા બોલો.
તો લગ્ન કરવાના તમારે?
લગ્ન તો કરવાના છે ને.
હમ તો તમારો નંબર આલો કે મને?
હમ નંબર શું કરવાનો નંબર તમને?
હમ પણ નંબર આલો તો વળી અમે વાત કરીએ એમ.
એવું છે એમ તો જોઈએ હેડો ને, સારું વિચારીએ નંબર તો.
મોબાઈલ નહીં રાખતો કું?
મોબાઈલ તો છે ને પણ હા
હમ તો આ બધું બંગડીઓ બંગડીઓ અમે લઈ લઈએ બોલો.
એવું છે, લઈ
કારણ તારી નંબર આલો તો.
લઈ લો તાણ.
હા,
સારું આપી દઈએ નંબર, બીજું હું પણ તમારા બૈડીને બધા નહીં ઘરે બોલશે તો.
એ તો શેતમ જઈને તો મગજ ઓછું હ.
ના એ તો પછી બોલે ને ઘરમાં પાછા બૂમા બૂમ ચાલુ થઈ જાય બાપા એ બધું
હા, એને શું ખબર પડે, એને તો ઓછું મગજ છે.
એવું જ પાછું.
હોવ, તમારો નંબર બંબર મને આલતો છે એટલે હું ફોન કર્યો.
સારું હા, સારું લો, આ જો, આ એ બંગડીઓ સારી છે જો, આ એ તમારે લેવી હોય તો.
હા,
હા તો
એમ નહીં, પેલી માટે એકલી માટે કેટલું લે લે કરું, આમ તો તમે થોડીક પહેરો ગમે એમ.
હા, હું પહેરું? બોલો, તમે કયો કલર પહેરું?
તમે ગમે એટલે તમે તમે કે બંગડીઓ પહેરી દે.
તમે કહો, તમને કયો કલર ગમે છે તો હું એ કલર.
તમારા માટે કલર આર્યો મસ્ત લાગશે.
આ કલર.
હા હા, નહીં લાગતો તમારે જેવો જ છે કલર એ.
ઓ, સારો લાગશે આ કલર. લો, કાઢી આપો તાણે પહેરીએ બીજું તો હું.
અરે મસ્ત લાગશે તમને. આ પાટલા આવે ને તે તે કાયમ અમને વેચવા આવતો હોય તો.
આઈએ, આ તો આજે પહેલી વાર અહીંયા આવ્યા છીએ, પણ આવીશું હવે, તમે એટલું કહો છો તો હવે.
લો. હા હા,
આ નહીં થતું મને, આ નહીં માપમાં આવે. લો, બીજું કાઢો.
તો બીજો કલર કાઢું.
બીજો કોઈ કલર કાઢો સારો.
તમને ગમે એ કાઢો કે હું ગમાડે તમે ચી થઈ રહે એમ.
એવું છે?
હમ
ત્યાં તો તમને જે ગમે એ અમે પહેરી લઈએ, એવું કંઈ રાખતા નહીં અમે.
એવું હું કહું, લે મારા નંબરમાં ફોન કરજો.
હો. હા, બોલો. નંબર?
હા હા હા, લાવો બંગડીઓ બંગડીઓ હું અમીર લઈ લઉં બધી.
સારું હેડો તાણ. બધું તમે લઈ લો છો?
તાને આ બંગડીઓ હું એટલે પેલી કાંઈ ના થાય ને તો રીસે ના બરે ને તે મારે ઓલી ખાસી બધી લીધી હો.
એવું છે? સારું તાણ લો, આ એ લઈ લો તાણ.
સારું હો, તમારે નહીં પહેરવા લેવી અમે
ના, બસ વાંધો નહીં, તમે લઈ લો તાણે, ચાલશે.
બરાબર.
તમે એક આપતા હોય તો એક આપી દો તમને જે.
આ તમે મન ગમતું લઈ લ્યો તમે.
ના ના, તમને જે મન ગમતું હોય મને આપી દો તાણે, લઈ લઈએ અમે કોઈ.
હા, પણ તમને શું શું ગમે એમ?
ના ના, વાંધો નહીં, તો તમે તમારો કલર જે તમને ગમતો હોય મને કહી દો એ.
હા, આર્યો કલર તમને મસ્ત લાગશે.
એવું છે? સારું તાણે હેડો.
હમ, એક આ મસ્ત લાગશે નહીં લાગે?
હો, સારું તાણે હેડો.
આ લેવી અરે મરું કલર કહેવાય, શું કહેવાય?
એ તમને ગમે છે કે મરૂન કલર?
આ તમારા સાડી હંગાજી સારો મેચિંગ થાય એમ.
હા, તો લાવો, એ આપી દો. હા, લો, બધું આ લઈ લો.
બરાબર
લો,
બરાબર. અને ચાલ ફોન કરશો મને?
કરું હું ઘરે જઈને તમને ફોન કરું, હેડો ને.
અને કાલ બાલ વેચવા આવો તો આવજો ખો.
હારું હેડો, આવું તાણે.
હો,
હારું લો, બધું લઈ લો.
એટલે હું આ પેલી રાજી રાજી થઈ જાય કે એટલે
હારું, પૈ પૈસાનું તે શું કર્યું?
પૈસા આપું તમને.
સારું તાણે,
કેટલા પૈસા થયા આમ બધા થઈને?
એ તો આપી દો ને હવે તમે, શું કહું હું તમને પૈસાનું.
કેટલા થયા પણ તમે કહો કે યાર, તમારે હવે પૈસાનું જરૂર, તમારે જે જોશે હું તમને આલવા તૈયાર હું, બરાબર?
ના ના, એ તો તમે આપી દો હવે. વાત સાચી જ તમારી, પણ ઘરે મારે જવાબ આપવાનો હોય ને એટલે થોડું આપી દેજો સમજીને તો.
હા, લેવડો તાન બસ આટલા અહીં ચાલશે કે કેટલા ગણ્યા નહીં તો સો રૂપિયા જેવો. એ તો કાલ મને ફોન કરજો, હું બીજા આપી દઈશ તમને. હો, ચોક્કસ પણ ફોન કરજો હો.
હારું હેડો તાણ. હારું હેડો. હા, હેડો તાણે મળીએ. હો, હારું હેડો.
હા, આવજો હો. હમો જહો તાન તમે.
એ તો મારે ચાલતી હું જતી રે. હેડો.
હા, આ કોઈ એસટી બેસટી સાધન ના મળે મને ફોન કરજો હો.
હા, ફોન કરું હો તમને. હારું તાણે હેડો, ફોન કરું હો.
એ સારું સારું, આવજો તાન.
હારું હેડો, હારું હારું.
આ ફોન કરવાનું ના ભૂલતો. હા, એ બંગડીઓ જ લીધી, પણ બંગડીઓ વારી એ મસ્ત હતી હો. મારું બધું ઘેર ખબર ના પડે એટલે થયું. તો એને ગમે તે થાય પણ ભેગું થવા તો જવું જ પડશે. ફોન આવે ને એની ઘરે ભેગો થવા જવું. હાય, એના જેવી જ બંગડીઓ હતી, કેટલી મસ્ત મસ્ત બંગડીઓ હતી, ટોપ બંગડીઓ હતી એમ. શેતમ જઈ પણ એ મારી પેલી એ આમ તો હોશિયાર તો કોઈ નહીં. ફટલાઈને કીધું ને કે તું શેતમ જતી રહે એટલે ફટલાઈને શેતમ જતી રહી, પણ ખબર નહીં કે આ બંગડીઓ હંગાજી મારો લેવાનો છે ને તને કેમ લેવાનું દેહો. પછી એટલું મગજને એટલું એનું ના પહોંચ્યું, નકર કે આ બંગડીઓ તો મારે.
હા, થાકી જી, ચાલ લઈને આવી હાલ ખેતરમાં.
હા,
શું કર્યું તાણ થાકી જી, કેટલું તાપ છે,
ચાલ લઈને આવતી રહી. તાપ તો હોય જ ને, આપણે કોમ કરવાનું હોય તો કોમ તો કરવું જ પડે ને. હું કહું તું આજ તો ખુશ ખુશ થઈ જાય બોલ.
બહુ તાપ હતો. હા બોલો. એવું શું કર્યું પછી?
તાની
પે કોઈ બંગડી વાળી આવી ગમાડી?
એ આ બંગડીઓ વાળી ને કશું પૈસા આલ્યા નહીં, ફોહલાઈને જેટલી બધી મને બંગડીઓ આલીને છે.
હું વાત કરો?
અને તાર પાસે તો જ્યાં પાંચસો હજાર રૂપિયા લઈ જતી.
હા, તમે લઈ લીધી બધી?
આ બધી જો તાર મન ગમતા કલર લીધા,
લ્યો, હું તો વળી એક લેવાની, તમે તો જુઓ.
જો કેવા મસ્ત મસ્ત કલર નહીં લીધા.
હા, હું વાત છે, મસ્ત મસ્ત બધી.
આ જોયા આ બધે
આટલી બધી તમે આપી હતી, એ એમને આપી છે,
ઓવ એ આ બોરીઓ લીધો તાન જોવા કેટલું બધું મસ્ત મસ્ત ના આલ્યું.
જબરું કહેવાય. સારું, મસ્ત બધું હાલીને જ લાગે, બધું જેટલું હતું એટલું વયા જ હાલીને જતી રહી સર.
ઓવ એટલે મને કે મારે બીજા રખડવું નહીં આવતા, ગરમી પડે ને એટલે તે આલ્યા પૈસા.
તે પૈસા ના લે, તમે એક રૂપિયો ના આલ્યો
પૈસા તો આપ્યા જ આઈને.
આપે તા,
ઓવ પણ તું હોય ને તો તું કેટલા બધા આલી દ્યો ને હું માફી પૈસા.
પણ આટલું બધું ચો લેવાનું હતું તો ચાલતું તે
આ હું તાર ઘરે ઘરે લેવાની માથાકૂટ ના રે કે.
એવું છે ને.
હા, ઘરે ઘરે પાછ તું અરે પેલી દુકાને બંગડીઓ લેવા જવું ના બંગડીઓ લેવા જવું હોય એટલે કોઈ.
હારું હાલ કેટલી બધી બંગડી આવી છે. લ્યો, આમ તો મારા વાળા લેવી નહીં પડે કશું એ.
હા, હજી આમાં પરી બીજી પાછી. આ જોયા આ કાચની એ, આ કાચની એ જો
અરે અરે, હું ગામમાં બધાને બતાવી આવો કે જુઓ મારે કેટલી બંગડીઓ લાયા છે.
ગામમાં બધા બતાવજે. આ કાયમ અલગ અલગ પહેરવાની તારે.
બધી હું અલગ અલગ મારી હાડીઓના જેમ પહેરી, આમ તો બધી મેચિંગ મેચિંગ કરી પહેરી.
હા, હજી તાર હારીઓ લે ને એવા કલર એમ હોય. અને આ જો આ આને શું કહેવાય, બોરિયું કહેવાય.
સરસ બધી બંગડીઓ. બોરીઓ કે આ મોથામાં નાખવામાં.
હા, આ બધા તો આમ તો દસ રૂપિયાના ત્રણ આપતી હતી.
તમે કેટલા લીધા હતા?
આ તો કોઈ આલ્યું નહીં, સમજ્યા જેટલા પૈસા આલ્યા છે.
હું વાત છે, આજ તો હું બધા આવી મારા બાજુમાં બધાને બતાવું આમ તો.
હા, બતાવજે ને. હું કહું કે એની કાલ બાલ આવે ને વેચવા તો જો આવતી ફેરે આલીને જતી તો લઈ લેવું આપણે.
હા બોલો.
હો
હા, લઈ લેજો.
હો
આમ બહુ ખર્ચો પણ ના કરતા ખોટું, આટલું બધું આલીને જાય છે જો ને પછી હું એ કેટલું પહેરી જૂનું થઈ જાય તો પછી.
ના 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 થાય, જૂનું ના થાય. આ તો આપણે પેલા ટંકમાં તિજોરી મેચી દેવાનું.
એ જ કરે હું બધાને, મારા મમ્મીને બધાને હું એક એક જોડ આલે પહેરવા.
હા, બધાને આપજો હો.
હા, હું બધાને આલે પહેરવા. હારું લ્યો લ્યો, હું એ આવું કપડો બપડો ધોવું તાણ.
હા તો મેચી દે તાનું બધું હોય. હા, કપડા બપડા ધોઈ નાખો.
હારું, હું ધોવું બે ધોવા બે છું, તમે શાંતિ બે હતા હો ને.
એ હારો હારો.
હા
ખબર નહીં કે આ બંગડીઓ આટલી બધી મફત નહીં આલી, થોડીક લલચાઈ હતી નહીં તેમાં બંગડીઓ આટલી બધી આલીને જઈને ઘરવાર વાતો કરીને તેમની, એટલે બંગડીઓ આલીને જઈ. વાના શું ખબર પડે? વાના તો એમ જ કહેવું ને મફત આલી, પણ અમે તને તો બંગડીઓ પહેરાવીને તો હું ગાડીઓમાં લઈને ફરવાનો હું, એને ચો ખબર હોવાના કે અમે ફોન ચાની આવે એટલી વાર જોઈ રહ્યો હું. ફોન આવશે. પેલી લુકડો તો અમે જોઈ લ્યા દીજી. હા, લુકડો તો જ બેઠી, મને તો ઘરમાં બેહવા દે, એનો ફોન બોન આવતો કરતો હશે એમ ફોન આવશે. કોલ તો આવ્યો હો, પણ અમે મને જોવા દે. નવો નંબર છે એ જ હોય ને કે મારા ભાઈ બનો તો બધા એડ કરેલા નંબર, મને કરવા દેજે. નંબર બેલન બેલન ના હોય એમને હો રાખવા છે ને કે. હાલો,
હલો,
હા બોલ બકા.
શું કરો છો?
ઘેર હું બકા,
હા, તે હું અહીંયા બેઠી હતી, તમે આવો છો તે મળવા?
મરવા આવું બકા. ચી બાત બેઠી તું કેજી.
આ તમારા ઘરના પાછળના સાઈડ બેઠી હું.
હા, બંગડીઓ નહીં લાવી આજ?
ના, આજે તો તમને સ્પેશિયલ હું મળવા માટે આવી છું.
શું વાત કરે, હું હાલ જ આવું. ખબર માર કેરસી હે ને તેને ફોહલાઈને હું આવતો રહું, બરાબર?
હા તો જલ હા હા તો જલ્દી આવો હો.
સારું, જલ્દી આવું. આમ કોઈ હું આવું હો બે ત્રણ મિનિટમાં. શું કીધું હો?
સારું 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 હા, હું બેઠી જ છું, તમારી રાહ જોઉં છું હો, જલ્દી આવો.
તું ઈકન બેસજે પાછું હો. એ સારું સારું, એ હા.
હા હા.
હા, એ બંગડીવાળી તો આવી જઈ. એ કોક માહલું એ તો ઊંધું પડીને લુકરો ધો ધો કરે, તું ત્યાં ધોઈ જા લુકરો. કોક કહેવું પડે, હું ખેતરમાં ઓટો મારવા જો એવું કઈ જવા દે. હું કહું
હા બોલો.
હું આપણે તું લુકડો તો એટલે હું ખેતરમાં ઓટો મારીને આવતા.
શેતમ જાઉં છું પણ ચા તો હું લાવી દીધી છે.
ઓવ ના ના, એમને બા પેલા રોજ બોજ આવ્યો હોય ને તો કાઢતા આવ ગેરંડો હમો હો.
એવું છે? હા હા, જો. હા, જતા આવો.
આ તું ત્યાં લુકડા ધોઈને ખાઈને હું જજો હો.
હા હા, કોઈ વાંધો નહીં હો, તમે જો.
એ સારું સારું.
એવું લાગે મેં હોભર્યું નહીં, મેં બધું હોભર્યું. બંગડીની વાત કરતા હતા એટલે પેલી બંગડીઓ વાળીને એ જ એ જ છે કોક. મને પાછા ખેતરનું બોનું કાઢ્યું, મારે જવું જ પડે જોવા તો. હવે હું એ જાઉં છું, પાછળના પાછળ જ જઉં. એવું લાગે મને ખબર નહીં પડતી કોઈ, હું ગવાર થોડી શું ગામમાં, હું જઈને જોઉં છું.
જોજે.
હલો, ક્યાં રહ્યા હજી?
હા બોલ. હા આવ્યો યાર, બે
અરે જલ્દી આવો ને, હું અહીંયા જ બેઠી છું, હજી કેટલી વાર?
બક્કા આવ્યો. પેલી લુકડો ધોતી હતી ને ફોહલાઈ ને હું નીકળ્યો ઘેરથી, અને તું કેટલા બેહી રહી?
હું તો અહીંયા બેઠી છું, જો ને ખેતરના આગળ જ બેસી છું. આવો કે જલ્દી.
હા પેલા એરંડા રે એ બાજુ.
હા, એ બાજુ.
હા રે, હું હાલ જ આવ્યો, બે મિનિટમાં પહોંચ્યો.
સારું તાણે જલ્દી આવો, બેઠી છું હું એકલી.
એ સારું સારું, હાલ ચિંતા કરી મને બેસો, હું આવું.
હા સારું. હા.
સારું હો, હું હાલ જ આવું.
પેલી બંગડી વાળાને જ મળવા જતા લાગુ. તેમાં પેલા તારે હું વિચારું કે આટલી બધી બંગડી લીધી છે મોને, અને પેલી એમને મારીને જતી રહી. લાગતું જ તું મને કાંઈ કોક ડખો સજ ઓમો. હવે તો જોઉં છું પછી વાત સીવાની. જો એ જ હોય ને તો એમ બે જણા હરખો કરી નાખો ને, ઊભી ગમો દોરાવું બે જણાને. મારી દિયર એમાં મને બંગડીમાં વિચારું કે આઈ જ છે, એમને માપીને જતી રહી છે. અને એ આટલી બધી ના એ ખુશ થઈને આલ્યા. પહેલાં તો એક બંગડી લાવી તો આખા ગમનું અભરાવતા હતા. અમુક વાત થઈ હોય.
અરે જેટલા રહ્યા હજી આયા નહીં. અલા આવી ગયા?
આવી જ ને યાર.
કેટલી બધી વાર કરી, ક્યારની હું અહીંયા બેઠી હતી તમારી રાહ જોતી. સ્પેશિયલ હું આજે તમને મળવા માટે અહીંયા આવી.
એ વાત સાચી, પણ મારે શું હતું ખબર હે?
હા.
પેલી લુકડો બુકડો ધોતી હતી ને તો એટલી બધી તેદાની રાજી રાજી થઈ જઈ હતી ને.
હાય હાય, તે ઘરે છે?
ઓહ, એ તો ઘેર કપડો ધોવે અને એ તો
તો તમને જોયું નહીં વાત કરતા હતી કોઈ કોઈ?
ના નહીં જોયો ને. હું કહીને આવ્યું ને ખબર હે, હું કહું હું ખેતરમાં જઈને આવું, એટલે એ શું કહેતી હતી ખબર કે હું ચાલ લઈને આવ્યું કે અમે કઈ ખેતરમાં જવું હ, એટલે હું કહું ના ના, હું ખેતરમાં જઈને કોઈ પેલો રોજરો બોજરો આવ્યો તો કાઢીને કો આવો.
હા, બરોબર. હા, તે કાલે બંગડીઓ બધી આપી હતી ને?
આપી હતી, રાજી રાજી થઈ જઈ હતી.
એવું છે? કોક કહેતી હતી બીજું?
હવે બીજું કશું નથી કહેતી, એ તો રાજી રાજી થઈ જતી કે હું આ હારી હંગાથી બંગડી પહેર્યો ને હારી હંગાથી બંગડી પહેર્યો, એવું બધું કહેતી હતી એ તો.
હે હે હું તો ઘરે જઈને તો મને એટલી બધી યાદ આવી હતી, મેં કીધું ફોન કરું, તો મેં ફોન કર્યો તમને.
ના હોય ના હોય, એ મને આશી રાત યાદ આવતી હતી, તારો સપનો જો જો કર્યો હતો.
મેં કીધું જવા જ દો મારે મળવા. એવું છે પાછું, એટલે મેં તો કીધું કે આજે હેડો મળવા જ જવું, આજે કોઈ નહીં કરું મારા બસ.
હા હમ
એટલે મેં કીધું આવી ગઈ હું મળીને સીધું કોમ બંધ પતાવીને.
એ હું એ વિચાર કરતો હતો કોઈક મિસકોલ બિસ્કોલ આવે ને તો હું ફોન કરું ને હું એ ભેગો થવા જાઉં.
તે તમને શું ખબર કે મારો જ નંબર છે આ?
નવો નંબર હતો ને એટલે મને ખબર પડે ને, નવો નંબર આવ્યો એટલે.
એવું છે એમ કે તે શું કર્યું બીજું બોલો?
બીજું શાંતિ, તમારે કેવું ચાલે કે બકા?
બસ શાંતિ ચાલે. ખાધું તમે એમ કહો પહેલાં?
મને તો તારા સપનામાં સપનામાં ખાવું એ નહીં ગમતું બકા, તાન
એવું છે, મને તમારી જેટલી બધી યાદ આવી હતી. શું કરવાનું બોલો બીજું?
બહુ યાદ આવી હતી.
હા, કેવું ચાલે છે બીજું?
બીજું શાંતિ ચાલે, તમારે કેવું ચાલે
હા, શાંતિ ચાલે છે.
બકા?
હું
હું ના હોય તો પેલી કાઢી મેકું, તું મારા હંગાત લગ્ન કરી દે ને.
સાચું?
સાચું યાર,
હા, હું તો તૈયાર છું તાણા મને તમારા જોડે લગ્ન કરવા.
તો હું એ પેલી કાઢી મેકું બકા.
હા, તો બરાબર છે હેડો.
હા પણ તું નક્કી મારા હંગાત લગ્ન કરે?
હા હા, નક્કી તમારા હંગાતે જ લગ્ન કરે હું.
હા તો આ હું આપણે હું એક પેલી કાઢી મૂકી, કોઈક માહલું કરીને કાઢી મૂકી ને
હા, પણ કેવી રીતે તો ના જાય આવી રીતે, જતી હે છૂટા છેડા આવી રીતે ના થાય, કેવી રીતે થાય?
છૂટા શેરા આપી દઈએ ને તો એના માટે શું કરશું આપણે?
એ તો વિચારીએ, બીજું તો શું કરીએ.
હા
સાચું તમે મારા જે લગ્ન કરવાના? સાચું?
સાચું જ નહીં યાર બકા, ચમ વિશ્વાસ નહીં આવતો?
ના, મમ્મીને બધાને તમારે વાત કરવી પડશે પાછી.
હા મમ્મી બધાને વાત કરી યાર. બકા જો હું તને હોનાની બંગડી લઈ આવ્યો ને, અમે તાર બંગડી વેચવાની કોઈ જરૂર હતી નહીં.
હા સાચું?
સાચું યાર બકા, વિશ્વાસ નહીં આવતો મારા ઉપર?
હાય હાય, ના ના ના, વાત સાચી.
હા તને જો મારા પચાસ વીઘા જમી હ, તને ગાડીઓમાં બેહાર્યો અને તારા શેઠ તરીકે રહેવાનું હોય યાર.
એટલું બધું જ તમારી પાસે?
બોલ,
હા, તો તો સારામાં સારું જ મારા માટે તો તો હું બહુ બધું ખુશ રહી.
મજા આવી જાય નહીં? હા આ તું કી તાની બકા, તું કહેતી હોય ને તો અત્યારે પ્રેમ લગ્ન કરાવી દઈએ.
ક્યારે કરવાના છે લગ્ન, મને ખાલી એટલું કહી દો તમે. પણ તમારે તો પછી ઘરવાળાને બધું ડખાતા હે, ચોથી લગ્ન વગન.
કોઈને બકા આપણે બજારમાં રહેવા નહીં જવું હા, આપણે બે રહેવું યાર.
એવું છે?
હોનાની બંગડી અમોનો કાચની પહેરાવતો ઈવોને એક કાચની બંગડી પહેરાવતો આમ ચમય થતો તું હોનાની બંગડીઓ પહેરાવ. તમને પહેરાવું બંગડીઓ, ઊભા રહો, શાંતિ રાખો. પાછો પચાસ પચાસ વીઘા ઘરો લઈ આવવાની વાત કરું છું, લગ્ન કરવો છું તમારું લગ્ન કરાવું હું. ઊભા રહો તમે, તમારી વાત સમ તો હું લગ્ન કરાવીશ તમને. ચો લગ્ન થાય ને હું બતાવીશ તમને લગ્ન. મારી દિયર બંગડી વાળી, પછી તારી વાત ઊભી રહી.
હું કહું, હું તો તને બંગડીઓ લઈ આવ્યો ને તું ક્યાં એમ કરી આલી યાર. હો યાર સાચું, તારે ભાઈ અમે
સાચું? તો તો તૈયાર છું
હું લઈ આલું છે?
બંગડીઓ વેચવાની જરૂર નહીં પણ.
ઓય ઓય ઓય, મને કહેજે હું લાવું છું?
હો
હા.
હોનાની બંગડીઓ લઈ આલું છું.
બંગ
તું મારી દિયર ઊભી થા.
પણ હું હા
હું એમ જ
અલા એ
હું કહું
વિચારું કે આ રે બંગડી એમને મારી જઈ ચમ. તમને હું લાગે હું કોઈ ગવાર
મારો લોચો પડ્યો.
ઓય, હું છે?
છું? તું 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 બંધ જ તને કોને કીધું આ બધું હું ચાલે છે?
હું બંધ રે એટલે હું બંધ રે? આ તારી ધણીને સંભાળ, મને મળવા બોલાવે છે ને વગર કામની વાતો કરે છે, ખબર તો કોઈ પડતી નહીં વસ્તુનો.
આ હું કે છે? હે તમે બોલાવતા હતા
તે વળી કેટલા બધા ફોન કર્યા છે, મારો નંબર ખબર નહીં કેવી રીતે લઈ લીધો.
હું નહીં બોલાય ને એને મને નંબર આલ્યો તો, અને અને હું તો એને મને નંબર આલ્યો હરું પારો ને મને કે મારે તમારા અંગાત લગ્ન કરવાની એવું
ફોન આમ તાર ઘરે આમ મૂક્યો ખાલી.
તમે? હા
બધું કહેતી હતી.
અલા ખાલી ફોન તાર તમારા આ ઘર આગળ આમ
એ તો હું હોભળતી હતી લગન કરો હોનાની
હા
ખાલી ફોન મૂક્યો, નંબર
બંગડી.
અને અને એને મને શેઠ એટલાય મને આટલા બધા ભેગી થવા આવી કોઈ હું બોલાવી છે એ ના હાથે આવી કે
લઈ લીધો તો ખબર નહીં પડતી નંબર ક્યાંથી આવી ગયો તો. અલા મને ફોન
એનો ફોન આવ્યો તો તમે આયા જ ચમ
ના, એ ફોન તારા ધણી કરે છે, મેં નહીં કર્યો એનો ફોન, બરોબર?
પણ
પહેલી વાત તો એ તને કહી દઉં.
ઈમો એટલે તું મોજી હતી એટલે તું તાર બંગડી પણ મફતમાં આલી જીતી.
હેનું મોય હું છે તારા ધણીના અંદર કે હું મોઈ જાઉં એમ કે છે મને પહેલા ખાલી.
મને ખબર છે તું મારું ઘર ને બર બધું જોઈ હતી, હું વિચારું તારની
હા ના ભાઈ, હેનું ઘર અમારે ઘર બધું પોતાનું જ છે, હું કરવા બધું આ ઘર ને
એ દાડા હું એ
હું કહું વાપર
બધું
દાડાને વિચારું કોને બંગડી આટલી બધી એમને માલી જ ચમ.
કા,
તો પૈસાથી આપી છે, એમને આપી, એમને એમ થોડી આપી છે તે
પણ હું કહું ખબર
પૈસાથી આલી મને ખબર હે,
વળી.
એ એમ ને બાપડી ના બોલ બોલ કરાય ને હું કાંઈ માથાકૂટ તાર.
પૈસાથી આલી હતી. હે તારી બાપડી કાઢી છે, તમે બહુ મોઈ ગયા છો.
હા તો બાપડી છે કે અમે કયા વળી એવા છીએ?
ના ના એ બાપડી જ છે ને યાર,
બાપરી વાળી આ બાપરી દેખાય છે
હા તો તું બાપડી દેખાય છે એમ કે છે મને.
તાને કેટલી ગરીબ છોરી હે.
તને શરમ આવે છે?
અલા તને શરમ આ એમ નહીં ના, તારો ધણી નજર નાખે છે, મને કોઈ શોખ નહીં નજર નાખવાનો.
બીજાના ધણી ઉપર બીજાના ધણી ઉપર નજર નાખે છે તું? તો તું ના તું તારી આંખો બંધ કર નાખતી.
વગર કોમોના ફોન કર કર કરતો તો આ તો મને આવું પડ્યું.
હા પણ અમે ના બોલ બોલ કરવાનું હોય મોપર.
તું આઈ ચમ, તું ઓય આઈ ચમ.
તારા ધણીએ બોલાય, એને પૂછ, એને ચમ બોલાયું મને?
તમે ચમ બોલાયું અને હે હું
હા
એને મને ફોન કર્યો તો એને મને ફોન
કરું તું?
ફોન તમે કર્યો તો હું નહીં કર્યો, તમે એવું કીધું
કર્યો તો પહેલાં એ કે તમારો નંબર આલો, તે મને નંબર મારો લીધો ને પછી એને ફોન કર્યો.
ના મારો ફોન તમારા ઘર આગાડી.
આ પછી આ કે બંગડીઓ તમારે બૈરાઓલે રાખો એટલે કે
ના, ખોટી
બે બે ભેગો થઈ મને હું ગોળી
તમારે બૈરું ખોટું ના કરે.
ના ના ના, ખોટી વાત કરવાની જ નહીં તમ.
બનાવો છો?
હા,
તમને લાગે છે હું કોઈ આ ખેતરમાં કામ કરું છું, ગોમડા છે એટલે મને સમજણ નહીં પડતી કોઈ?
આ આ તો આ આ તો બોલાય તો મને એવું લાગ્યું આ તો પૈસા આપવા બોલાય કાલના થોડા બાકી, આ તો મને ખબર હતો.
એ વાત સાચી હ.
આ હા ને પૈસા આમ તમે તો કહેતા હતા ને કે એમને મારી
હા બાપા,
એ તો એ આ તો મારા અંગાથી શું કહેતી હતી ખબર?
જે બધું ફોલાય છે ઓમ છે ને તેમ છે, તમે બહુ કહેતા હતા ને
પ્રેમની વાતો કરવા કે મને તો આખી રાત ઊંઘ નહીં આવી, મને આખી રાતના સપના મેં એવી વાતો
હા સાંભળ્યું તો કે તું એ સાંભળ્યું તો વાતો કોણ કરતું તું? હે
પ્રેમની
કરતી ત્યારે.
હા
વાતો કરવી હતી તમારે. હે
એટલે એરી કરતી હતી મારા હંગાથી મન
હા, કોણ કરતું તું એમ કે? હા હા હા, બોલાવો
તમારે તો હું કહું છું લગ્ન કરવા છે ના, હું હોનાની
ના, એરી કહેતી હતી લંગર કે,
એને, બોલ આયો તે વળી મને બોલવા તે વળી.
કદી કાચની બંગડીઓ પહેરાવીશું, હોનાની બંગડીઓ પહેરાવશું,
અમે તો ભાઈ એવા છીએ નહીં, પહેલી વાત તો અમને તો ક્યારે
પણ
કાચની
બોલવાનું નહીં એ
એરી કહેતી હતી
બંગડી તો પહેરાવતા નહીં ને.
બધી વસ્તુઓ.
ભાઈ, એરી કહેતી હતી, હું નતો કહેતો.
મને તો ભાઈ બોલવાનું જ નહીં, આપણે તો એવા છીએ જ નહીં.
તું તું આઈ, હા ખબર છે મને, તું જેવા પૈસા લેવા આવી હતી
આપણે તો પણ આપણે તો પૈસા,
તો
એટલે
હા તો અમે તો પૈસા.
એરી
ઓમ ઓમ હાથ રાખીને ચોટતો તો.
આ તો તમારા ધણી વાત કરો ઊભો થઈ ગયા, અમારે અમારી શું ભૂલ છે? તમે અમારું નામ લઈ લે કરો છો વગર
હા એટલે ચોટી ચોટી આમ
લે
કમના.
ચોટી
હેડ એ ચો
એનું
ચોટીને બે તો
ઉપર
ચોટી ચોટી ના, તમારે આ તાર ધણી ચોટતો તો મને કોઈ શોખ નહીં ચોટવાનો કે કોઈના જોડે.
તો તું ચમ ચોટતી હતી? એને એને ચોટતો તો તું આગી નથી જઈ શકતી?
ના રે ભાઈ, હા તો આગી જઈ શકતી હતી, પણ આ તો મને પકડે તો હું કરે? મારી થોડી ભૂલ છે, તું એને હાથમાં રાખતી હોય તો.
મને ખબર છે તું મારું ઘર જોઈ જતી, પેલા રૂપિયા રૂપિયા બધું હતું ને એટલે જોઈ જઈ હતી તું.
હા હા હું હા હા રૂપિયામાં તો હું છે, રૂપિયા તો અમે બંગડીઓ કમાઈ શકીએ છીએ.
લે હેડ, અમે ના વાદી બખારો નહીં કરો ને, આપણે ઘેર જઈએ.
હે ને બખાડો તમારી એ
બખાડો તે વળી
આ તમે જોતા ને અમે ઘેર તા ને
વાત છે ઘેર જઈ
હું તમે જો તાણ બોલાવો છો આવી રીતે ખબર તો પડતી ને.
અને આવા કોકના નંબર ના લેતો તમે.
નંબરો નંબર તમે આપો તો અમે કેવા નંબર લઈએ છીએ? ફોનો ખાલી હવે તો હવે તો કોઈના ઘરના આગળ ફોન
મારા જે કોઈ કોઈ બંગડીઓ વાળું એને જ મળે છે.
હોય નહીં, બંગડીઓ વાળી પણ કેટલી દેખાવડી છે જો તો ખરી,
મૂકો, અમારે તો બાપા પેલું થઈ ગયું છે, પાપ થઈ જશે.
આ તમે દેખાવ, હું તો ઘેર જઈને કાઢું છું તમે, હું તો
હા બતાડો બતાડો બાપા, મારે તો મારે તો ટાઈમ
પણ કેટલી દેખાવડી. લે હેડ ઘેર હેડ આપણે.
હા હા તમે
વેસ્ટ થયો
એ ફોન
ઘેર હેડો,
ખોટો ખોટો
બોન
તમારી વાત.
ખાલી.
કોક દાડો કરજો.
હા ફોન કરાવ તને ફોન, તું આય તો ખરા.
તે વળી ફોનો કર કર કરતી હતી વગર કમના. હા તે વળી હા હા તાર ધણીને સંભાળજે.
હવે એ બાજુ આવું તારો વાત તો તારી આવજે, આય તો ખરા તું.
હા તાર એ એના એના સંભાળ, બીજાનો નંબર લઈ લે છે. હા મેં નહીં બોલાવ્યો એના, પોતે જાતે આવ્યો છે ફોનો કરી કરીને. બાપા બહુ એક નંબરની પેલી, શું કરવાનું, ઘોડા જેવી હારી. અને પેલો એનો ધણી એ હારો એક નંબરનો ગેલો માણસ. મેં ક્યાં પોતા ટાઈમ વેસ્ટ કર્યો. હેડો ને બીજે કે બંગડી વેચવા જયો ને તો પણ જોઈએ હારું કોઈ સારું હોય તો હેડો.
મારા લગન તો હું કાઢું છું આટલી ઉંમરે તમારા લગન કરો છો.
પણ અમે એ ભૂલ થઈ ગઈ એમાં તારે શું આટલું બધું?
હેડો પ્રેમ કરો છો એ બંગડી વાળી ને ઘેર જઈને બાપુજીને કહીને તમારે માર હેડો હેડ જો તમે તો ઘેર જઈને તમારે બાપુજીને કહી દઉં હું.
પણ બંગડી વાળી બાપડી કેટલી હારી. પણ એ નહીં, પણ તું કોઈ પણ હું કા દે દે કરી, પણ હું આવું જ છું, નહીં ઘેર આવતો.
જુઓ હેડ જો ગોદા દે તમે તો એ લાગરા છે એ તો હજી તો મગજ ઈ જાય જો ઈ જો ને તારા બાપુજીને કહે આ તો ક્યાંથી મેળવડાવ તમને.
પણ જોજે બાપડી આ પેલી કેવી જાય હેડતી આ. પણ બાપડી આ કેટલી કોમ કેટલી ખુશીમાં ભેગી થવા આવી હતી, તું કરવા જ મને બેહવાય ના દીધો.
હેડો હેડો આટલે ઉંમર થાય તો હવે સમજણ નહીં પડતી હજી તો તમારા દિવસ પ્રેમ કરવો છે પાછો પ્રેમ. હેડજો તમારો પ્રેમ હું ઘેર જઈને કઢાવું.
એટલે પણ એમ નહીં કહેતો હું તને, એવું નહીં કહેતો,
હેડો હેડો ઓમ હેડો તમારો પ્રેમ હું કઢાવું ને તમારા રૂપિયા હોનારી બંગડીઓ તમને પહેરાવું.
પણ એ તો તને એ પહેરાયો.
હેડો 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 તમને હું હોનારી બંગડીઓ પહેરાવું છું ઘેર જઈને.
પણ પણ એમ નહીં, હું તા પણ તારા ઓલે નહીં કેટલી બધી લીધી હતી.
બહુ હોનારી બંગડીઓ લગન કરવા છું.
માતાજી મિત્રો, આ વિડીયો તમે જોયો નહીં, આ વિડીયોમાં આ બેનને કેવું કર્યું, કોઈનું ઘર ભગાવવાનું કર્યું, બરાબર?
જય માતાજી મિત્રો. હા હા, અને એવી રીતે કોઈનો ઘર ભગાવવાનું નહીં અને આવી રીતે કોઈના ઘર આવી રીતે તોડાવવા નહીં, ઝઘડા કરાવવા નહીં. અને જેવી રીતે મેં કર્યું એ ફક્ત ઓનલી ફોર મનોરંજન માટે આ વિડીયો હતો, તો આ વિડીયોને તમે સિરિયસ લેવો નહીં અને આવી કોઈનું ઘર તોડાવું નહીં.
આ વિડીયો ગમે તો લાઈક કરો.
સબસ્ક્રાઈબ કરો અમારી જય સિકોતરમાં ચેનલ છે એને લાઈક સબસ્ક્રાઈબ કરો.
લાઈક કરો, આ વિડીયોને લાઈક કરજો વધુમાં વધુ અને ચેનલને વધુમાં વધુ સબસ્ક્રાઈબ કરજો. અને હા, તમને નવા વિડીયો જોવા માટે બેલ આઇકનને પણ દબાવવાનું ભૂલશો નહીં. જય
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 માતાજી.
માતાજી.
માતાજી.